તો વાત કરીએ ધારીની, તો ધારીના તીદલા ગામે કુદરતની એક અનોખી ભેટ રૂપે મળેલા 5 પાનના દુર્લભ બીલીપત્રના વૃક્ષો શ્રદ્ધાળુઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ખેડૂત ઉકાભાઈ ભટ્ટીની વાડીમાં આવેલા 3 વૃક્ષો પરથી દરરોજ 5 પાનના બીલીપત્ર ઉતારીને તેઓ શ્રાવણ માસ દરમિયાન ભાવિકોને નિઃશુલ્ક આપતા હોય છે. શિવભક્તો મોટી સંખ્યામાં આ દુર્લભ બીલીપત્ર મેળવવા તિદલા ગામે પહોંચતા જોવા મળ્યા છે.
સમદેહ ઉમારમન કરુણાયન જાહિદીન પરને કરહું કૃપા મર્દન મયન. શ્રાવણ માસમાં આપ બધાને ખૂબ ખૂબ મહાદેવની પ્રસન્નતા પ્રાપ્ત થાય એ અર્થે આજે અમે ઉકાભાઈ ભટ્ટીની વાડીએ આવ્યા છીએ. આ વાડીમાંથી જે ભગવાન મહાદેવની કૃપાથી, શિવજીની અનન્ય કૃપાથી એક જ બિલ્વ વૃક્ષ છે, એમની અંદરથી 11 મુખ સુધી પાન મળેલા છે. શિવપુરાણમાં એવો એક પુરાવો આવે છે કે ભગવાન શિવજીની પૂજામાં રાવણે 21 મુખી બિલ્વપત્રથી પૂજા કરી હતી, પણ એ બહુ દુર્લભ છે. આજે આ સંજોગમાં ધારી તાલુકાના આ ગામની અંદર ડીટલામાં ઉકાભાઈની વાડીમાંથી અમને દર વખતે અમારી પાર્થિવ પૂજામાં એની સેવા હોય છે. 11 મુખી બિલ્વપત્ર આપે છે, પંચમુખી બિલ્વપત્ર આપે છે. જેમ જેમ પર્સનમ પાપ નાશનમ, શાસ્ત્ર તો એમ કહે છે કે બિલ્વપત્રનો સ્પર્શ કરવાથી જન્માંતરોના પાપ નાશ થાય છે અને અર્ચન કરવાથી, બિલ્વપત્ર દ્વારા પૂજન કરવાથી, ભગવાન શિવને અર્પિત કરવાથી, પંચમુખ છે ભગવાન શિવ, પંચાનંદ છે ભગવાન શિવ, અખંડાનંદ છે. એ બધાયમાં પ્રકૃતિનો ભાવ અર્પ કરતા બધાય સાધકોને અહીંથી એવી બિલ્વની સેવા મળે છે. અને બિલ્વનું એવું પુણ્ય છે કે એમના સ્પર્શ કરવાથી જીવનના દુર્લભમાં દુર્લભ મોકાને ભગવાન શિવનું સાનિધ્ય પ્રાપ્ત કરે છે.
હવે મારું નામ ઉકાભાઈ ભટ્ટી, ગામ દિતલા, તાલુકો ધારી. હવે એક ઝાડ બીલીનું મારે ત્યાં ભોળાનાથની કૃપાથી મારીને ઉગ્યું છે અને આવું ઝાડ ભાગ્યે દુર્લભ હોય, ક્યાંય પંચમુખી પાન હોતા નથી, પણ મારે ત્યાં એક ઝાડ ઉગ્યું છે. એટલે માણસો દર રવિવારે આડે દિવસે શ્રાવણ મહિનામાં બધા પાન લેવા આવે છે અને બધાને હું પાનનું એક એક ઝબલું આપું છું. કોઈ સ્વાર્થ નથી રાખતો, દાદાની કૃપા છે એટલે બધાને પાન આપું છું. અને હું દર સોમવારે જંગલના જે તીર્થો છે, બાણેશ છે, પાતળેશ્વર છે, હાથમાદેવ છે, દ્રોણેશ્વર છે, ત્યાં બધે હું દર સોમવારે પાન લઈને જાઉં છું અને હું મારા હાથે પાન ચડાવું છું અને ત્યાં સેવકો કોઈ મળે, સાધુ સંતો, એને બધાને આપું છું અને બધે પાન ચડાવે છે.
અંદાજે દરરોજના કેટલા પાન ચડે?
દરરોજના નહીં કોઈ નક્કી, દરરોજના પાનનું કોઈ નક્કી ન હોય. કંઈક માણસો ઝાઝા આવે, કંઈક માણસો ઓછા આવે, એટલે 25-30 ઝબલા અમે બનાવી રાખીએ અને ઘરે હાજર હોય ન હોય.